ઘણા સમયથી યુવાધન જેની મન મૂકીને કાગડોળે રાહ જોતો હતો એ પર્વ એટલે કે નવલી નવરાત્રિ. આ નવલી નવરાત્રિનો પ્રારંભ થઈ ચૂક્યો છે. Gujarat ની ધરોહર, Gujarat ની ભૂમિ, સાથે સાથે Vadodara શહેર અને આ તહેવાર એટલે કે નવરાત્રિનો તહેવાર અહીંયા રંગે ચંગે ખૂબ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવતું હોય છે. રાતના બે બે ત્રણ ત્રણ વાગ્યા સુધી જે ખેલૈયાઓ છે, જે યુવાધન છે તે મન મૂકીને ઝૂમતા હોય છે. વીવીએન વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી મિત્રો શરૂઆત થઈ ચૂકી છે. પહેલા નોરતે એટલે કે પ્રથમ નોરતે જ અહીંયા જે ખેલૈયાઓ છે તે માનવ મહેરામણ તેઓનું ઉમટ્યું હોય તેવા દ્રશ્યો સ્પાર્ક ટુડે ન્યૂઝના કેમેરામાં કેદ થયા છે. Gujarat ની જે ભૂમિ છે તે કલાભૂમિ છે, સાંસ્કૃતિક નગરી એ Vadodara શહેર છે અને એમાં પણ વીવીએનના ગરબાએ ધૂમ મચાવી છે. Vadodara ના ખેલૈયાઓ માટે મા શક્તિની આરાધનાનું એક પર્વ એટલે કે મા અંબાની આરાધનાનું પર્વ એ નવરાત્રિનું તહેવાર છે. નવીનતમ અને અભૂતપૂર્વ અનુભવ સાથે આ વર્ષે બીઆરજે એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ દ્વારા વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિમાં સામાજિક મૂલ્યો જેવા કે દિવ્યાંગ બાળકો માટે સાધન સહાય, ગરીબ બાળકો માટે શિક્ષણ તેમજ નારી સશક્તિના ઉદ્દેશ્યને સાર્થક કરવા માટે પ્રેરક બળ પૂરું પાડી રહ્યું છે. વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિમાં ખેલૈયાઓ ગરબા રમવાની ઉત્તમ સુવિધા સાથે સુરક્ષિત વાતાવરણ આપવામાં આવ્યું છે. Vadodara શહેરમાં સૌપ્રથમ વખત ખ્યાતનામ અને ખાસ યુવાઓમાં જાણીતી ગાયિકા કૈરવી બુચ સાથે ગરબાનો રંગ જામ્યો છે. વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી દ્વારા યુનેસ્કોમાં નામાંકિત Gujarat ના નવલા ગરબા તેમજ રાજ્યના વિવિધ જિલ્લાઓની સંસ્કૃતિને મંચ આપવાનો સામાજિક ઉદ્દેશ પણ છે, જેના દ્વારા Gujarat ના સાંસ્કૃતિક પ્રવાસનને પણ વેગ મળે છે. નવરાત્રિના પ્રથમ નોરતે વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિમાં માનવ મહેરામણ ઉમટ્યું છે. મા અંબેના આશીર્વાદ સાથે હજારો ખેલૈયાઓ કૈરવી બુચના સૂરે તેમના તાલે જ ગરબે ઝૂમ્યા છે. ગંગા આરતીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સિત્તેરથી વધુ સીસીટીવી કેમેરાની સુરક્ષા વચ્ચે દરેક વયના ખેલૈયાઓ મન મૂકીને પ્રથમ નોરતે ઝૂમ્યા છે, મા અંબાની આરાધના કરી છે. વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિમાં ફૂડ ફેસ્ટિવલનું પણ આયોજન કરવામાં આવ્યું છે. પારંપરિક ગ્રાઉન્ડ શણગાર પણ કરવામાં આવ્યો છે. પ્રથમ નોરતે જ વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિમાં અનોખો ભક્તિમય માહોલ જોવા મળ્યો છે. વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિના પ્રથમ નોરતે મા શક્તિની આરાધના, મા શક્તિની આરતી માટે ઇસ્કોન મંદિરના મહંત નિત્યાનંદ સ્વામીજી, અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્યભાઈ દેસાઈ, પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેન ડોક્ટર હિતેન્દ્રભાઈ પટેલ, પૂર્વ સાંસદ જયાબેન ઠક્કર ઉપસ્થિત રહ્યા હતા.
હૈયે રાખી હોમ મારે સિતરાવું છે. ત્રણ ત્રણ વાર ત્રણ તાળી પડે, ત્રણ ત્રણ વાર ત્રણ તાળી પડે. લીલી લેમડી રે લીલવના ગરવણનો સોર.
એમાં અંબામાં બેસીને આવ્યા રે લોલ, અંબામાં બેસીને આવ્યા રે લોલ. એ ત્રણ ત્રણ વાર ત્રણ તાળી પડે, ત્રણ ત્રણ વાર ત્રણ તાળી પડે. તાળી પાડો છો ને મિત્રો? લીલી લીમડી રે, લીલો નાગર વેલનો સો. એ તો છોકરાને લાગે પ્યારી રે, એ આલે આવે નવ નવરાત્રી રે, એમાં ગરબે ઘૂમે નર નારી રે, મારી અંબા ભવાની ન્યારી રે, એની સિંહ ઉપર સવારી રે. હાલો આહા.
હું એટલું જ કહીશ કે આ માતાજીની કૃપા છે આ નવરાત્રિ પર. અને તમે બધા જોઈ શકો છો કે આ ફર્સ્ટ ટાઈમ અમે લોકો આ નવરાત્રિ કરી રહ્યા છે નવ દિવસની, છતાં પણ અહીંયા ખેલૈયાઓ ખૂબ ધામધૂમથી ખુશ થઈને ઝૂમી રહ્યા છે. એ જ આ બતાવે છે કે નવરાત્રિનો કેવો રંગ જામ્યો છે. અને આપ સૌને તો ખબર જ હશે કે બીઆરજી ગ્રુપ જે પણ કોઈ કાર્યક્રમો કરે છે ડંકાની ચોટ પર કરે છે અને બધા જ કાર્યક્રમો સફળ થાય છે. અને હું આશા રાખું છું કે આ કાર્યક્રમ પણ સફળ થશે, દિવસે દિવસે માનવ મેદની અહીંયા વધતી જશે અને માતાજીની કૃપા રહેશે જ. અને આપ જોઈ શકો છો કે ખરેખર જ માતાજીની કૃપા છે કે બે દિવસ પહેલાં કેટલો બધો વરસાદ હતો, છતાં પણ આજે કેટલા બધા લોકો ગરબા રમી રહ્યા છે. એટલે એ જ આ માતાજીની કૃપા છે અને આશા રાખું છું કે સફળ નવરાત્રિ થાય, આપ સૌનો સૌનો સાથ સહકાર હંમેશા રહેશે.
આપની વાત સાચી છે. આજે આપ જુઓ તો Vadodara શહેરની નવરાત્રિ એટલે આખા દુનિયામાં પ્રખ્યાત છે. આપ અમદાવાદ જાઓ, સુરત જાઓ, બોમ્બે જાઓ તો આ પ્રકારના નોરતા આપને કદાચ કશે જોવા મળશે નહીં. એટલે આજે પરંપરાગત જે ગરબા થાય છે Vadodara શહેર સિવાય બીજે કશે થતા નથી, એ સ્પષ્ટ છે.
અને બહારથી પણ લોકો અહીંયા ઘણા ઉમટતા હોય છે Vadodara શહેરમાં આવીને અને આ પ્રકારના રંગીન માહોલમાં અને મા અંબાના આરાધનામાં, જગદંબાના આરાધનામાં દરેકે દરેક ખીલાયા ખીલૈયાઓ આજે અહીંયા ગરબે ઘૂમવા આવ્યા છે.
એક ચાવી મળી છે એનાઉન્સર ટેબલ પરથી, ખાતરી કરીને લઈ જવું.
આજે પહેલું નોરતું છે. સબ બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આ નવરાત્રિના નવ દિવસમાં બધા પોતપોતાના હિસાબે જવાબદારીપૂર્વક માતાના આરાધના કરે, ગરબા કરે અને બસ જવાબદારી પોતાની સમજે અને એ પ્રમાણે જ ગરબામાં પોતાની જાતને ઇન્વોલ્વ કરે એમ. આભાર.